હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે આપણે માંડવી પાકની રેસીપી લઈને આવ્યા છે. તો ચાલો તેની સામગ્રી આપણે જોઈ લઈ. તેના માટે મેં એક ટોપરી ભરી, તપેલી ભરીને આ રીતના સિંગ લઈ લીધી છે અને એક વાટકી ભરીને ખાંડ લઈ લીધી છે અને 2 ચમચી ઘી લઈ લીધું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે તેને માંડવી સિંગને આપણે શેકી લઈ. તો ચાલો તેના માટે મેં આમાં સિંગ નાખી દીધી છે શેકવા માટે. નીચે મેં રેતી નાખી છે, રેતીમાં આપણે શેકી લેવાની છે. આ રીતના આપણે એને શેકીને એને ફોતરી ઉતારી લેશું. તો ચાલો એને શેકી લઈએ આપણે. તો આપણે સિંગ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે એના ફોતરી ઉખડે છે એ રીતના શેકી લેવાની આ રીતના. તો ચાલો એ ઠંડી થાય એટલે આપણે એના ફોતરી ઉતારીને એને પીસી લેશું એક મશીનમાં. તો તમે જોઈ શકો છો આ રીતના મેં એમાં રેતીમાંથી બધી આ રીતના કાણાવાળી જારી આવે છે એમાં બધી એકદમ સરસ કરી લીધી છે, બહાર કાઢી લીધી છે એમાંથી રેતીમાંથી. તો હવે ઠંડી કરી અને એને ફોતરી કાઢી લઈશું આપણે. ચાલો એની ફોતરી કાઢી લે આપણે. તમે જોઈ શકો છો મેં આ રીતના એની ફોતરી બધી ઉતારી લીધી છે. આ રીતના એકદમ સરસ ફોતરી ઉતારીને બે ફાડા થઈ ગયા છે. તો ચાલો એને આપણે એક માંડવી સિંગનું મશીન આવે છે એમાં આપણે એની કરી લઈ છે, એનું મિક્સર કરી લઈ. ચલો તમે જોઈ શકો મારા આ રીતનું મશીન છે. આ રીતના સિંગની આવી રીતે ભૂકો કરવાનું મશીન છે, તેમાં એકદમ સરસ ભૂકો થાય છે. તો ચાલો એમાં આપણે લઈ લેશું. થોડો થોડો કરીને આ રીતના આપણે ભૂકો કરી લેવાનો. તો મારે એક સાથે જ આવી ગયો છે આનો ભૂકો. આ રીતના એકદમ આ રીતના એનું મશીન આવે છે, દબાવતું જાય ને એમ ઉપરથી દબાવતું જવાનું છે અને ફોતરા આ રીતના એનો ભૂકો થતો જાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના ભૂકો થઈ જાય છે. આમાં જો તમારી પાસે આવું મશીન ના હોય, જો આ રીતનું તમારી પાસે મશીન ના હોય તો તમે મિક્સર જારનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી ને એ રીતે તમારે થઈ જાય છે ભૂકો આ રીતનો. બહુ વધારે નથી એમાં ચલાવવાનું, એટલે એકદમ સરસ આ રીતના જ ભૂકો થઈ જશે. તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, આ રીતના મેં ભૂકો કરી લીધો છે તેનો. એકદમ સરસ ભૂકો, બહુ ઝીણો નથી કરવાનો, આ રીતના આપણે કરી લેવાનો છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ આપણે. જો તમારી પાસે આ રીતનું મશીન ના હોય તો મિક્સરમાં કરી શકો છો તેને. તો ચાલો એને આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને ગેસને આપણે બહુ ફૂલાઈને બહુ ધીરો એ રીતના રાખ્યો છે. તો તમે જોઈ શકો છો, આ ખાંડ મેં અંદર નાખી દીધી છે પેનમાં. હવે એમાં પાણી લઈ લેશું આપણે. ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે, એનાથી વધારે નથી લેવાનું. અને આ રીતના આપણે હલાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતના બબલ્સ આવે છે. મેં ફૂલ ગેસ કરી દીધો છે. આપણે પાણી નાખીએ પછી ફૂલ ગેસ કરી દેવાનો ને આપણે એને બે તારની ચાસણી કરવાની છે. તે તમને આગળ હું બતાવું કઈ રીતના ચાસણી કરવાની છે. તો આને 2 મિનિટ થઈ છે, હજી આપણે થોડુંક કરવાનું છે. તો ચાલો આપણે ચાસણી ચેક કરી લઈ. આપણે 3થી 4 મિનિટ થઈ ગઈ છે. તો આ રીતના આપણે ચેક કરી લેવાનું. જો આપણે પાણીમાં આ રીતના એક ટીપું નાખીને ચેક કરી લેવાની. 1-2 મિનિટ રહેવા દેવાનું એને. જો તમે જોઈ શકો છો, આ રીતના આપણે પાણીમાં નાખીએ એટલે આ રીતના થવી જોઈએ આપણી ચાસણી. એટલે આપણી ચાસણી આવી ગઈ ને તમને બીજી રીતના એ બતાવી દઉં. આ રીતના હાથમાં લેવાનું, ઠંડુ થાય છે. આમાં વાટકામાં નાખીને કરે તો આપણને ગરમ નથી લાગતું ને આમાં હાથ આપણે દાઝી જવાનું રહે છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે બે તાર બને આ રીતના, બસ એટલી જ આવવા દેવાની છે. આ રીતના ચેક કરી લેવાના આંગળીની મદદથી. તો આપણે આવી ગઈ છે ચાસણી. તો ચાલો ગેસ બંધ કરી દીધો છે અને આપણે ભૂકો જે લીધો છે, જે માંડવીનો ભૂકો કરીને રાખ્યો છે, એ નાખી દઈ. આ રીતના આપણે નાખી દેવાનો બધો એકસાથે. તો હવે આ રીતના મિક્સ કરી દેશું આપણે ને 2 ચમચી ઉપરથી ઘી નાખી દેશું. ને જો તમારી ચાસણી વધારે આવી ગઈ હોય તો એમાં ગભરાવાની જરૂર નથી. આપણે એમાં 2 ચમચી આ ઘી નાખ્યું છે, એનાથી વધુ બીજી 2 ચમચી એટલે 4 ચમચી ઘી નાખી દેવાના આટલામાં, એટલે તમારે એકદમ સરસ થઈ જશે. તો ચાલો બધું એક સરખું મિક્સ કરી દે આપણે. એક ડીશ લઈ લીધી છે આ રીતના થાળીને, આ રીતના ઘી કાં તેલ તમારે જે તમને ફાવે એ લગાડી લેવાનું. આ રીતના એકદમ સરસ લગાડવાનું, જેથી કરીને આપણે જે mandvi paak કર્યો છે એ એકદમ સરળતાથી આપણે નીકળી જાય એમાંથી. જો આ રીતના એકદમ સરસ બધે લગાવી લેવાનું. તો ચાલો આ ડીશમાં મેં લગાવી લીધો છે, આપણે મિક્સ થઈ ગયું છે. ત્યાં તમે જોઈ શકો છો, આ રીતના આપણે બધું એક થાળીમાં બધું કાઢી લેશું.
તો તમે જોઈ શકો છો, આ રીતના આપણે એક થાળીમાં કાઢીને એકદમ સરસ ફેલાવી લેવાનું છે. ઘીની મદદથી ફેલાવી લેવાનું છે. વાટકીમાં થોડું ઘી કાં તેલ લગાવી લેવાનું, જેથી કરીને વાટકીમાં ચોટે નહીં આપણું. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણે સેટ કરી દીધું છે. મેં ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને અડધી કલાક માટે રાખી દેશું અને એને આપણે પીસ કરી લેશું. તો ચાલો ઠંડુ થાય પછી. તો તમે જોઈ શકો છો, આપણે અડધી કલાક થઈ ગઈ છે અને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે આ જે mandvi paak કર્યો છે, તો ચાલો એને આપણે ચાકા પાડી દે. આ રીતનું ચાકુ આપણે લઈ લેવાનું અનિવાર્ય, તેનાથી એકદમ સરસ ફટાફટ થઈ જાય છે સરળતાથી. તો આપણે આ રીતના તમારે જેવા પીસ કરવા હોય એ રીતના પીસ કરી લેવાના. હું આ રીતના પીસ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતના એને ડાયમંડ શેપમાં કાપી લીધા છે, કાજુ કતરીના શેપમાં. જો તમારે જે રીતના ચોરસ કરવો હોય તોય તમે કરી શકો છો. તમારી રીતના નાના મોટા જે રીતના કરવા હોય એ રીતના તમે કરી શકો છો. તો ચાલો તેને હું કાઢીને બતાવી દઉં કેવો થયો છે. તો તમે જોઈ શકો છો, આપણી આ જે mandvi paak કર્યો છે તે બની તૈયાર થઈ ગયો છે અને મેં એક ડીશમાં કાઢી લીધો છે. તો તમે કોમેન્ટ કરીને મને જણાવજો કે તમે તમારે એને શું કહો છો. અમે mandvi paak કહી છે. જો તમે કંઈ બીજું કહેતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ રેસીપી મારી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.